પાણીની લાઈન તૂટતા ભુજવાસીઓ 3 દિવસ સુધી પાણીથી વંચિત રહેશે.
કચ્છના પાટનગર ભુજ શહેરની જો વાત કરવામાં આવે તો આઝાદીના આટલા વર્ષો બાદ પણ ભુજની પ્રજા ખરેખર આઝાદ થઈ નથી. પ્રાથમિક સમસ્યાઓના અભાવને કારણે ભુજવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. તેમાંય હાલમાં ભુજ શહેરમાં જે પાણીનું વિતરણ કરવામાં આવે છે તે મેઇન લાઇન તૂટી ગઈ છે અને રતનાલ પાસે આ લાઇનમાં ભંગાણ સર્જાતા 3 દિવસ સુધી ભુજ શહેરમાં પાણી નહીં આવે. 3 દિવસ સુધી આ લાઇનને મરામત કરતા લાગશે અને ત્યારબાદ એવું કહેવાય છે 5થી 7 દિવસે ભુજવાસીઓને પાણીનું વિતરણ કરવામાં આવશે. હાલમાં જ્યારે લગ્નગાળો ચાલી રહ્યો છે ત્યારે આમ પણ પાણીની તાતી જરૂરિયાત વર્તાતી હોય છે અને તેવામાં જો હવે 3 દિવસ સુધી પાણી નહીં આવે તો પછી ભુજવાસીઓની સમસ્યામાં ઓર વધારો થશે. આ માટે ભુજ નગરપાલિકા તંત્રને રહેવાસીઓ માટે અન્ય વ્યવસ્થા ગોઠવવી જોઈએ, પરંતુ ભુજ નગરપાલિકા દ્વારા આ પ્રકારે કોઈ જ કામગીરી કરવામાં આવી નથી અને તેનું પરિણામ હવે ભુજવાસીઓ ભોગવશે. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ નગરપાલિકાના વિપક્ષી નેતા કાસમભાઈ સમા સાથે વાતચીત કરવામાં આવી હતી. આવો વિશેષ સાંભળીએ તેમના શબ્દોમાં.
નમસ્કાર, સ્વાગત છે તમારું કચ્છ કે ટીવી ન્યૂઝમાં. હું તેજસ પરમાર. આજે એક મુદ્દો છે, એના પર સવાલો છે. ભુજ નગરપાલિકાને પણ સવાલ છે, ભુજ નગરપાલિકાના પ્રમુખને પણ સવાલ છે. જે જીવન જરૂરિયાત પાણી એ હવે એની લાઈન તૂટી ગઈ છે રતનાલ પાસે, એવા અપડેટ મળી રહ્યા છે. ત્યારે આપણી સાથે ભુજ નગરપાલિકાના વિપક્ષી નેતા કાસમભાઈ સમા છે. કાસમભાઈ, સ્વાગત છે તમારું. શું કહેશો, આ જીવન જરૂરિયાત પાણી જે હવે ભુજ શહેરને 2 દિવસ નહીં મળે ને ભુજ નગરપાલિકાની મહેરબાની કહી શકાય?
આજે જ્યારે ભુજ શહેરને 5 દિવસે અત્યારે પણ પાણી મળે છે અને આ 3 દિવસ જો લાઈન રિપેરિંગ કરવામાં લાગશે તો ભુજ શહેરને 8 દિવસે પાણી મળશે. નગરપાલિકાને ખરેખર આની પાણી માટેની જે એક વ્યવસ્થા કરવી જોઈએ, પણ એણે વ્યવસ્થા કરી નથી. તેનો આજે આ પરિણામ ભુજ શહેરની પ્રજા ભોગવે છે કે ટેન્કર ટ્રેક્ટર જે છે એ પૈસાથી વેચાતા મળે છે, એમાં પણ લાગવેગ હાલે છે. જે ઓળખીતા પાળખીતા હોય કે જે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર હોય એમને ટેન્કર તાત્કાલિક પહોંચી જતું હોય છે. બાકી આમ પ્રજા 200 રૂપિયા પાણીના પૈસા ભરે છે, છતાં પણ એને 3-3 4-4 દિવસ સુધી પાણીનો ટેન્કર પહોંચતો નથી. આવી જ્યારે નિષ્ફળ વ્યવસ્થા નગરપાલિકા દ્વારા કરવામાં આવી હોય અને જ્યારે ગુજરાતમાં હોય કે ભુજ નગરપાલિકા સુધી તમામે તમામમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીનો શાસન હોય છેલ્લા 40 વર્ષથી ભુજ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનો શાસન છે અને આ શાસન દરમિયાન આ લોકોથી પાણીની કોઈ વ્યવસ્થા નથી થઈ શકી, એનો એક જીવતો જાગતો પુરાવો છે. આ જે ભુજ શહેર નર્મદા આધારિત છે, જ્યારે જ્યારે નર્મદાનું પાણી બંધ થાય કે લાઇનમાં ભંગાર પડે ત્યારે 3-3 4-4 દિવસ સુધી લાઇન રિપેરિંગમાં પણ પાણીનો થતું હોય છે કામગીરીમાં. ત્યારે તમે એને ખ્યાલ હોય તો અગાઉ ભુજોડી પાસે જ્યારે લાઇન તૂટી ત્યારે 10 દિવસ સુધી આ લોકોને લાઇન રિપેર કરવામાં લાગ્યા હતા અને ભુજમાં પાણીનો એવો કકડાટ થઈ પડ્યો હતો કે 3000થી 4000 રૂપિયા દેતા પણ પાણીનો ટેન્કર લોકોને મળતું ન હતું. અને એમાં એક મહિલા બાઈએ લોટસ પાસે ત્યાં આત્મહત્યા પણ પાણી માટે કર્યું હતું. આવી જ્યારે પરિસ્થિતિ સર્જાય તો એની જવાબદારી ખરેખર નગરપાલિકાને સ્વીકારવી જોઈએ કે અમે વૈકલ્પિક વ્યવસ્થા જે નર્મદા બંધ હોય તો ભુજને પાણી કઈ રીતે પૂરું કરવું એની અમે કોઈ વ્યવસ્થા નથી કરી. આ ખરેખર એક અમારા માટે દુઃખ બાબત છે. એ લોકો આજ દિવસ સુધી એ નથી કરી શક્યા, કારણ કે તમે જોઈ શકો છો કે પાણી એ માણસની જીવન જરૂરી ચીજ છે અને જ્યારે આ જીવન જરૂરી ચીજમાં પણ આ લોકો પૂરતા પ્રમાણમાં પાણી પણ જ્યારે ન આપી શકતા હોય તો ખરેખર આ નગરપાલિકાના તમામ પદાધિકારીઓને રાજીનામા દઈ દેવા જોઈએ અને ધારાસભ્ય અને સંસદ સભ્યને ખરેખર આ નગરપાલિકા સુપરસીડ કરવાની દરખાસ્ત મોકલી અને આ નગરપાલિકાને સુપરસીડ કરાવવી પડે. કારણ કે અગાઉ ભુજ શહેરને 42 બોરથી પાણી મળતું હતું અને આ પાણી આખો ભુજ પીતું હતું અને તે પણ એકાંતરે મળતું હતું. હવે આ બધે વાતો માત્ર એક સપના થઈ ગઈ અને હવે આપણે જ્યારે જ્યારે નર્મદા બંધ થાય એટલે ભુજને પાણી માટે વલખા મારવા પડે, આવી કોઈ આ લોકોથી વ્યવસ્થા થઈ નથી.
ગઈકાલે જ્યારે અમારા દ્વારા પ્રમુખ સાહેબને પૂછવામાં આવ્યું કે એ તો સમસ્યા અલગ જુદી જ છે, પણ સમસ્યા તો સમસ્યા જ છે, કે પ્રમુખ સાહેબને પૂછવામાં આવ્યો કે પ્રમુખ સાહેબ તમે અમને વર્જન આપો કે રેલવે સ્ટેશન પાસે ગટરની લાઈન તૂટી ગઈ છે અને ગટરનું પાણી બેફામ આવી રહ્યું છે, ત્યારે પ્રમુખ સાહેબ એમ કહે છે કે અત્યારે તો મને લેટ થાય છે, મને જવાનું છે કાર્યક્રમમાં. જો આવા સવાલ જો પ્રમુખ સાહેબ કરતા હોય તો પ્રજા સામે કેવા કરતા હશે? કાસમભાઈ, આપણે ભુજના પાણીનો જે સંભાળે છે વોટર સપ્લાયનો, એ અત્યારે જાણીને પણ અજાણ છે અને કોઈ જવાબ પણ નથી આપી રહ્યા. ભુજની પ્રજા એને કેવી રીતે હવે સ્વીકારશે?
ચોક્કસપણે આપણે એ જ કહીએ છીએ, હું ભુજ શહેરની પ્રજાને જ અપીલ કરું છું કે હવે આ શાસનને જાકારો આપો.
આપ ધાર્મિક લાગણીઓમાં ન આવો અને આ લોકોની અનાવડતના કારણે ભુજ શહેર આજે દુઃખી થઈ ગયું છે. જ્યારે ભુજ શહેર કચ્છનું પાટનગર ગણાય અને તમે જોઈ શકો છો કે જે પ્રાથમિક સુવિધાઓ છે, ગટરની હોય, સફાઈની હોય કે પાણીની હોય, તે પ્રાથમિક સુવિધાઓ દેવામાં જો આ નિષ્ફળ જતા હોય તો ખરેખર આ લોકોને જવાબદારી સમજી અને રાજીનામા આપી દેવા જોઈએ અને ધારાસભ્ય, સંસદ સભ્યને પણ આ દરખાસ્ત સરકારને મોકલી અને નગરપાલિકાને સુપરસીડ કરાવવાની જરૂર છે. કારણ કે એક બાજુ મહાનગરપાલિકાની જાહેરાતો કરવામાં આવે છે, પણ મહાનગરપાલિકાનું કોઈ પ્રોસિજર હજી અમને નથી લાગતું કે કોઈ થતી હોય. ત્યારે અત્યારે નગરપાલિકામાં તમે જાઓ તમને કોઈ નહીં મળે, કારણ કે દિવાળી વેકેશન ચાલુ છે, ચીફ ઓફિસર પણ ફોરેન ગયા છે ફરવા, અને આ પદાધિકારીઓ જે જવાબદાર છે એ પણ નગરપાલિકામાં બેસવા તૈયાર નથી. આમ પ્રજાને જવાબ આપવું પડે અને આ જવાબથી બચવા માટે આ લોકો નગરપાલિકામાં બેસવા માટે પણ તૈયાર નથી. ચોક્કસપણે દિવાળીનું વેકેશન ચાલુ છે એટલે દિવાળીના વેકેશનમાં રજા હોય. હવે 18 તારીખે સ્કૂલો ખુલશે, તેના પછી કદાચ આ નગરપાલિકાની અંદર આ પદાધિકારીઓ હાજરી આપે એવું મને લાગી રહ્યું છે. અને પ્રમુખ સાહેબ તો માત્ર ને માત્ર જવાબ પણ કોઈને લોકોને આપતા નથી. ખરેખર પાણીની સમસ્યા કે ગટરની સમસ્યા હોય તો પ્રમુખશ્રીને હાજર રહેવું પડે અને લોકોને પ્રશ્નો સાંભળી અને ત્યારે ને ત્યારે એ પ્રશ્નોનું અમલીકરણ કેમ થાય એના માટેના પ્રયત્ન કરવા જોઈએ અને કર્મચારીઓને સૂચના આપીને મૂકીને દેવાય. કર્મચારીઓ કનેથી પાછો એનો ફોલોઅપ પણ લેવું પડે કે ફલાણા ભાઈ અમારી પાસે રજૂઆત કરવા આવ્યા હતા, એ કામ ક્યાં પહોંચ્યું, થયું કે નથી થયું. આવું પહેલે જે હતું એ હવે આ નગરપાલિકામાં નથી રહ્યું. ચોક્કસપણે આ તો નગરપાલિકામાં લોકોને જવાબ આપવા પડે, પાણી માટેના, ગટર માટેના, સફાઈ માટેના, એના પૂરતો જ છે. આ માત્ર હોદ્દા લઈને બેસી ગયા છે અને ખરેખર પ્રજાહિતમાં કોઈ કામ આ લોકોથી થતું નથી અને કરવા પણ તૈયાર નથી. કારણ કે એક બાજુ કર્મચારીઓ બધે ગ્રુપિઝમમાં છે, ધારાસભ્ય અલગ ગ્રુપિઝમમાં છે. એટલે આ જોઈએ તો આજે જે 36 નગરસેવકો છે ભારતીય જનતા પાર્ટીના, કોઈ પણ કોઈની સાથે નથી એવું આ ચોક્કસપણે સાબિત થાય છે. કારણ કે ખરેખર ધારાસભ્યની પકડ હોવી જોઈએ. ધારાસભ્ય પણ સૂચના આપે કે ભાઈ તમે નગરપાલિકામાં બેસો. સાંસદ પણ ભુજમાં રહે છે, એમને પણ કહેવું જોઈએ કે તમે ભુજ શહેરના પ્રશ્નોને વાચા આપવા. આ લોકો ભુજમાં નગરપાલિકામાં જ નથી બેસતા તો શું ભુજ શહેરના પ્રશ્નોને વાચા આપશે? ખરેખર હવે આ પ્રજા ભુજ શહેરનીને વિચારવા જેવું છે.
જ્યારે પાણીની લાઈન તૂટી ત્યારે એમના ચેરમેન કે જે બી હોય એમને ધ્યાન દેવું ખપે કે પાણીની લાઈન તૂટી ગઈ છે, પણ એ લોકોનું પણ વજન લેવાનું રહેશે. પ્રમુખ સાહેબને તો આવી દિવાળીનો વેકેશનની જરૂર નથી પડતી, કેમ કે એ તો કાર્યક્રમમાં જ બિઝી હોય છે. Tejas Parmar, Kutch Care TV News, Bhuj.